એના બ્લોગમાં તમે જોયું, બધે ભાઈબંધો લેતા હતા રાસ અને ડિસ્કો. ભાઈ રાસ આવ્યો, તમારા ભાઈને પણ રાસ રમવાનું મન થઈ ગયું. ફટાફટ દોડીને આવી ગયા આપણે બધા ભાઈબંધો હારે મીંડા રાસ રમવા.
The next day.
તો ભાઈ બીજી દિવસે ફટાફટ આપણું સ્પ્લેન્ડર ગયું હવારમાં આપણે નીકળી ગયા ત્યારે જેતપુર જવા માટે. અને ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા આપણે જેતપુર. અત્યારે આવી ગયા સીધા આપણા ભાઈબંધની દુકાને, એટલે કે સીટ કવર. અત્યારે અહીંયા આવવાનું કારણ એ હતું કારણ કે આપણી ગાડીમાં બદલાવાનું સીટ કવર. તો તમને જો મિત્રો સારા એવી કંપનીના અને સારા એવા સીટ કવર નખો હોય તો અત્યારે જ પહોંચી જજો કણકિયા પ્લોટ એસબીઆઈ બેંકની એક્ઝેક્ટ સામે મિત્રો શિવમ સીટ કવર.
ભાઈબંધની દુકાન છે, અત્યારે જ પહોંચી જાજો. જો હારા એવા સીટ કવર નખાવ હોય તો શિવમ સીટ કવરની અંદર કણકિયા પ્લોટ એસબીઆઈ બેંકની એક્ઝેક્ટ સામે શિવમ સીટ કવર.
ભાઈબંધની દુકાનેથી સીટ કવર નખવીને અત્યારે નીકળી ગયા આપણે પાછા ઘરે જવા. પહોંચી ગયા ઘરે. બપોર પછીનો સમય થઈ ગયો. આ બાજુ વાતાવરણ જો એક નંબર થઈ ગયું, વરસાદી વાતાવરણ થઈ ગયું, પાછો ઉઘાડ પણ થઈ ગયો, તડકો નીકળ્યો, આ બાજુ પાછો વરસાદ પણ અંદર ફૂલે ફૂલ વરસાદ અંદર. પણ આજ ગમે એટલો વરસાદ હોય તો આપણે મેળામાં જવાનું એટલે હાઈન પડી ગઈ, બધે વાર પાણી કરીને ગોઠવાઈ ગયા પાછા ફોર
તમે નીકળી ગયા અત્યારે મેળામાં જવા માટે. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા આપણે મેળામાં. ટ્રાફિક પણ આજ એટલે બહુ એટલે બહુ છે. જો તમને જરીક અંદર જઈને દેખાડી દઉં મિત્રો, અંદર આવી ગયા એટલું બધું ટ્રાફિક આવી, કારણ કે છેલ્લો દિવસ છે ને એટલે આજ બહુ ટ્રાફિક છે. કોઈ કે ન હોય પણ આપણે મેળો કરવાનો નથી ફાઇનલ હતું એટલે અત્યારે પહોંચી ગયા તો મેળામાં નીચે જોઈને આલું જોઈએ, કારણ કે મિત્રો હમણાં વરસાદ એવો આવ્યો હતો ને એટલે આ બાજુ જો બધો ગારો ગારો કરી નાખ્યો, એટલે ધીમે ધીમે મસ્ત મજાનો નજારો થઈ ગયો, કારણ કે મિત્રો રાત પડી ગઈ, લાઇટિંગ બાઇટિંગ બધું ચાલુ થઈ ગયું આ બાજુ. પછી રસ્તામાં આપણે ફેન ફોલોવિંગ નહીં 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 પણ આપણી આઈટીઆઈમાં જે આપણે એ ભણતા નહીં આપણા ભાઈબંધ દોસ્તારો આપણે ક્યાંક ને ક્યાંક તમે જોઈ જઈશે, કારણ કે આપણે બ્લોગની અંદર બહુ ઘણી વાર આવેલું હતું. આ બાજુ આપણા ભાઈબંધ દોસ્તારો મળી ગયા હતા, એને મળી લીધું પાછા બંધ. હવે આપણે નીકળી ગયા મેળો કરવા. બજારનો મેળો બેડો કરી લીધો, વળી પાછા આવી ગયા ગામમાં લચ્છી પીવા. લચ્છી બચ્છી પીને પાછા આવી ગયા ફોર વ્હીલમાં નોંધ હવે નીકળી ગયા ત્યારે પાછા ઘરે જવા. તમને એક મસ્ત મજાની વાત જણાવી દઉં, કારણ કે મિત્રો આપણે યુટ્યુબ ચેનલ ઉપર સાડા નવસો જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા. હવે વન કે ની અંદર મિત્રો થોડાક જ ઘટે, તો જલ્દી ફટાફટ બધા સબસ્ક્રાઈબ કરી નાખો અને સારા માલી એકાદી કોમેન્ટ. પછીનો વ્લોગ એટલે કે મિત્રો જુનાગઢનો વ્લોગ એ ખાસ જોવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો ફૂલે ફૂલ વરસાદ આવ્યો તો રોડ ઉપર પાણી આવી ગયું ને એમાંથી મિત્રો આપણે ગાડી કાઢી હતી. અચાનક મિત્રો જુનાગઢનું આપણે કામ હતું એટલા માટે અર્જન્ટમાં આપણે આવવું.
બધી વાત કરીએ અને પછીના બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને જય દ્વારકા.